dhanera તાલુકાના ભાટીપ ગામે પાતાભાઈ જોતાભાઈ જુડાલના ખેતરે ગામને 51 ખેત તલાવડીનું ખાતમુહૂર્ત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ડીસા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી હરજીવન પટેલ, પૂર્વ ધારાસભ્ય જોતાભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ભગવાનભાઈ પટેલ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Arvind Rana, Gujarat Crime News, dhanera.
જળ સંચયનું કામ દરેક લોકોએ ઉપાડવું પડે. આ ઈશ્વરીય કામ છે અને આ કામને વરસાદનું ટીમ્પે ટીમ્પું પાણી ધરતીની અંદર ઉતરે એ માટે અલગ અલગ રીતે ખેત તલાવડી કરીને, ડેમ બનાવી, ચેક ડેમ બનાવીને, તલાવ ઊંડા કરીને, ખેતરના પાળા કે નાકા બાંધીને વરસાદનું પાણીને રોકી રાખવું, જમીનમાં ઉતારવું એ આવનારી પેઢી માટેનું કામ છે. બહારથી પાણી લાવવાની સાથે સાથે અહીંનું વરસાદનું પાણી છે એનો સંગ્રહ કરવો, તેને બચાવી રાખવો, એ કામને બનાસવાસીએ ઉપાડી લીધું છે અને એક જન આંદોલન તરીકે જળ સંચયના કામ માટેનું જે કામ હાથ ઉપર લીધું છે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે આહવાન છે એને જે બનાસવાસીએ ઉપાડ્યું છે, મને ભરોસો છે કે જો આ જ કામ સતત 10 વર્ષ કર્યા કરીશું તો આવનારા સમયમાં જે ધરતીમાંથી પાણી નીકળી ગયું છે એને પુનઃ આપણે આપવાનું કામ કરી શકીશું.